વલસાડના ભાગડાવાડા વિસ્તારમાં આવેલી સાયન્સ કોલેજ પાછળ સહજાનંદ સોસાયટીમાં બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા, જે દરમિયાન નજીકમાં આવેલા ખુલ્લા પ્લોટમાં બોલ ગયો હતો. બાળકો બોલ લેવા ગયા ત્યારે નજીકમાં એક હાડપિંજર મળતા તાત્કાલિક સ્થાનિક લોકો અને અગ્રણીઓને ઘટનાની જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હાડપિંજરનો કબજો મેળવ્યો હતો અને વલસાડ એફએસએલની ટીમે હાડપિંજરનું PM હાથ ધર્યું હતું. જેમાં પેનલ પીએમના પ્રાથમિક રિપોર્ટમાં મહિલાનું હાડપિંજર હોવાનું સામે આવ્યું હતું. વલસાડ શહેરને અડીને આવેલા ભાગડાવાડા ગામની સાયન્સ કોલેજ પાછળ સહજાનંદ સોસાયટી આવી છે. તે સહજાનંદ સોસાયટીના કોમન પ્લોટમાં સ્થાનિક બાળકો ક્રિકેટ રમી રહ્યા હતા, જે દરમિયાન નજીકમાં આવેલા ખુલ્લા પ્લોટમાં બોલ ગયો હતો. બોલ શોધવા ગયેલા બાળકોએ ખુલ્લા પ્લોટમાં હાડપિંજર જોતા તાત્કાલિક નજીકમાં રહેતા સ્થાનિક લોકોને ઘટનાની જાણ કરવામાં આવી હતી. સ્થાનિક લોકોએ ચેક કરતા હાડપિંજરનો છૂટાછવાયા અવશેષ મળી આવ્યા હતા. બનાવ અંગે સ્થાનિક લોકોએ વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરવામાં આવી હતી. વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હાડપિંજરનો કબજો મેળવી હાડપિંજર એફએસએલની ટીમને સોંપી મોતનું ચોક્કસ કારણ જાણવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે સુરત એફએસએલની ટીમે વલસાડ સિટી પોલીસે પેનલ પીએમનો પ્રાઇમરી રિપોર્ટ રજૂ કર્યો હતો, જેમાં મહિલાનું હાડપિંજર હોવાનું સામે આવ્યું છે. ખુલ્લા પ્લોટમાંથી મળેલા હાડપિંજરની આજુબાજુની જગ્યામાં હાડપિંજરના અન્ય અવશેષ શોધવામાં આવી રહ્યા છે. ત્યારે વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ઘટના સ્થળ અને આજુબાજુના વિસ્તારમાં આવેલી ખુલ્લી જગ્યાઓમાં વલસાડ સિટી પોલીસની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ઘટના અંગે વલસાડ એસપી કરણરાજ વાઘેલાએ મિસિંગ મહિલાની કોઈને જાણ થાય તો વલસાડ પોલીસ કંટ્રોલ રૂમ કે સિટી પોલીસ મથકનો સંપર્ક સાધવા જણાવ્યું છે.
23મી નવેમ્બર રોજ વલસાડ સિટી પોલીસ વિસ્તારનો ભાગડાવાડા એરિયા છે, ત્યાં સહજાનંદ સોસાયટી વિસ્તારની જે ખુલ્લા મેદાનો, જે ગાડી ઝાકળવાળો વિસ્તાર છે, ત્યાંથી હાડપિંજર કંકાલના અમુક અવશેષો મળેલા હતા. પૂરું કંકાલ નથી મળ્યું, પરંતુ જે અવશેષો હાડકાને ને બધું મળેલા હતા એ માનવ કંકાલ ધ્યાને રાખીને તાત્કાલિક અસરથી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ માનવ કંકાલના જે અલગ અલગ 10 મીટરની અંદર જે થોડા થોડા અવશેષો મળેલા છે, તમામને કલેક્ટ કરીને એફએસએલને બોલાવી લેવામાં આવી હતી અને આ તમામ કંકાલ કલેક્ટ કરીને એનું સાયન્ટિફિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. હાલના તબક્કે આ જે કંકાલ છે એ 15થી 30 વર્ષની વચ્ચેની કોઈ મહિલાનું કંકાલ છે અને જેનું મૃત્યુ આજથી 3 અઠવાડિયા પહેલાંથી માંડીને 3 મહિના, એટલે 3 મહિનાથી 3 અઠવાડિયાની વચ્ચેના સમયગાળામાં, આજથી 4 મહિના પહેલાંના સમયગાળામાં આ.
અવસાન થયેલું હોવાની શક્યતાઓ છે. હાલ કારણ, મૃત્યુનું કારણ ચોક્કસ પીએમમાં આપેલ નથી. એના જે ફર્ધર એફએસએલ એનાલિસિસ ઉપર કારણ પેન્ડિંગ છે. હાલના તબક્કે સમગ્ર જે વિસ્તાર છે એને કોર્ડન કરીને અલગ અલગ માણસો દ્વારા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સાથે સાથે ભાગડાવાડાના સરપંચ અને ભાગડાવાડાની આસપાસના ગામડાઓના સરપંચને સાથે રાખીને એમના દ્વારા પણ લોકલ લેવલે પૂછપરછ કરવામાં આવી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડ જિલ્લાની અને ખાસ કરીને ભાગડાવાડા વિસ્તારની, વલસાડ સિટીની જનતાને નમ્ર અપીલ કરીશ, આપના ધ્યાન ઉપર કોઈ પણ જગ્યાએ એવું આવે કે કોઈ મહિલા છેલ્લા 2-3 મહિનાથી મિસિંગ છે અથવા તો આપના કોઈ શંકા જાય કે કોઈ વ્યક્તિ જે રેગ્યુલરલી અહીંયા કામ કરવા આવતું હતું કે અહીં ઓફિસમાં આવતું એ વ્યક્તિ મિસિંગ છે, તો તાત્કાલિક વલસાડ જિલ્લા પોલીસનો, વલસાડ પોલીસ કંટ્રોલ રૂમનો અથવા વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. આપના દ્વારા આપેલી કોઈ પણ માહિતી છે એ અમને આ વ્યક્તિ જે છે એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં મદદરૂપ થશે અને આઈડેન્ટિટી કન્ફર્મ કરવાની સાથે સાથે અમને એનું મૃત્યુનું ચોક્કસ કારણ જણાવવા પણ મદદરૂપ થઈ શકશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.